જય માતાજી, સ્વાગત છે આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજે ચેલેન્જ આપણે ક્ષેત્રમાં ઉતારવા આવ્યા છે અને ખરેખર જોરદાર મજા આવશે.
તૈયારીઓ બધી ચાલુ થઈ ગઈ છે હવે જો.
આ બાદ જુઓ, બધી તૈયારીઓ છે ચેલેન્જના વિડીયોની. આપણે ભાઉબા મથે છે, કિશન મથે છે, વિનુબા મથે છે.
જોરદાર વિડીયો છે બળુબા.
હા.
હા, રમવાની મજા જાય.
અને ફૂમતારજીનું આપણે આરવાનું ઊભું છે ઓયકણ.
ચાવી લગેલી છે, જાવું.
હા.
ચાવી લગેલી મોબાઈલ.
આપણે રીલ બનાવવાનું છે આરવન ઉપર. બે આરવન પેલો છે વ્હાઈટ એ લાવી દેવા.
પેલા પડ્યા. એ મેલીને આયા ખૂણે.
હા.
ખૂણે મેલીને આયા.
જીગોભાઈ ગીતકાર આવ્યા છે, આજ રવિવાર છે એટલે ચેલેન્જના વિડીયોમાં. પેલું ગીત સારું ચાલ્યું હો, રોમેરે ઘડેલા.
જૂની ગોઠણ પણ.
જૂની ગોઠણને સારું હેડી. એ અંબાજી બાજુ બહુ જ, હા, એ બાજુ ટ્રેન્ડિંગમાં બહુ ચાલે.
એ બાજુ બહુ.
ચેલેન્જની ફૂલ તૈયારીઓ થઈ ગઈ છે, કલર નાખવાના ચાલુ થઈ ગયા છે. આ બધા મજૂરી કરે છે અને બે ગ્રાઉન્ડ પાછળ બધા રહ્યા ને બેસી રહ્યા છે. આ પેલા બેઠા છે મફુ કાકો ને બધા. પેલા દેખાય લાલો, દિલી, મહેન્દર, આ બધા ફરે છે.
મેં હારી સાફ કર્યું.
આ તૈયાર થાય એટલે ખાવા આવવાનું.
આટલેથી સાફ કર્યું.
હા.
આટલેથી મેં સાફ કર્યું.
એટલે જ ને.
પાવડા કદાળી કરે.
મસ્ત લાગે હો બેકગ્રાઉન્ડ, બેકગ્રાઉન્ડ મસ્ત લાગે.
આખો કલર ભરાય એટલે મસ્ત લાગશે.
પેલી બાજુ વાઘુબા શેઠા થઈને ફરે, જોયા? વાઘુબા, દેખો તમે. હા.
વાઈટ તો બહુ નાખું છું, વાંધો નહીં, દાબીને તમે
ચેલેન્જમાં હજી આપણને ખાસ ખબર પડી નહીં, ભાવેશ હજી સમજાવશે.
કમ્પ્લીટ બરોબર તૈયારીઓ થઈ જાય ને એટલે કહીએ.
હમ. હા, આયો દિલીપ આયો હો, એને લાજી આવી તો આયો.
તો આજના વિડીયોની બધી તૈયારીઓ થઈ ગઈ છે, બધા માણસો ભાગ લેવા માટે રેડી છે, જોઈ લ્યો, લાઈન લાગી છે આજ તો.
તો મિત્રો, આજની અમારી ચેલેન્જનું બેકગ્રાઉન્ડ જોઈને તમને ખબર તો પડી ગઈ હશે કે આ રમેશ શીટની રમવાની છે, બરોબર? તો આ રમતના નિયમ કહી દઉં તમે બધાને કે તમે બધા વ્હાઈટ પટ્ટામાં ઉભા છો, બરોબર? અને હું તમને કહ્યો કે ભાઈ લાલ કલર, તો તમારે કુદીને આવતું રહેવાનું લાલ કલર. પછી પાછો કહો કે વ્હાઈટ કલર, તો કુદીને વ્હાઈટમાં જતું રહેવાનું. ઈકણ તમે ઉભા હોય, પાછો કહો વાદળી કલર, તો તમારે વાદળી પટ્ટામાં આવતું રહેવાનું, બરોબર? હવે ખાસ નિયમ કે તમે વાદળી પટ્ટામાં ઉભા છો અને હું કહું કે ભાઈ વાદળી કલર જ, તો તમારો પગ ઓમ થઈ જાય, તમે આમ લટી જાઓ તો ભાઈ આઉટ જ ગણા, બરોબર?
પગ ઉપર છે તો આઉટ.
હા હા પગ ઉપર છે.
ટૂંકમાં ટૂંકમાં કે અ, પટ્ટો બદલવાની પોઝિશન ગમે તે મેમ્બર લઈ રહે પટ્ટામાં તો એ આઉટ ગણા હે.
હા, હા. બરાબર.
એ ઓમ ઉપર છે ને ખાલી ઓમ કરશે તો આઉટ જ ગણાય, બરોબર? ખાલી એની પોઝિશન સેમ રહે તો એ આઉટ ગણાય. એમ કરતે કરતે જે છેલ્લે માણસ વધશે એને પાંચસો રૂપિયા ઇનામ મળશે.
પાંચસો રૂપિયા ઇનામ.
હા.
કેટલા જણા છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ ના પંદર જણા છે આ.
પેલો હું પકડાયો એટલે.
હવે ઓમાં મને અને ભાવને ભાગ લેવા નહીં મળે.
કના કિસ્મતમાં લસી છે આટલા કેટલા હે?
હા હા, પંદર જણા.
પંદર પંદર વચ્ચે પાંચસો.
હા, પંદર વચ્ચે પાંચસો, બરોબર. હવે જોઈએ મિત્રો, ખરેખર બહુ મજા આવશે તમને જોવાની. ચલો બધા રેડી ભાઈ?
રેડી,
હરીબા તમે ખાસ ધ્યાન રાખજો, બરોબર? મેં ધ્યાન રાખ્યું.
સારું સારું.
તૈયાર?
તૈયાર.
વાદળી, વ્હાઈટ, લાલ. કિશન બાર થઈ જા ભાઈ. ચાલ સીસીટીવી કેમેરા છે.
અરે રે, આ જો
મિત્રો, આપણે જોઈએ છે કે બધી ચેલેન્જમાં ઓને જીતવાની બહુ ઉતાવળ હોય છે ને હીરો પેલો બાર થઈ જાય છે.
કશો વાંધો નહીં, કિશન વિશ્વરાજ જીતે જીતે તું.
ચાલો ભાવે, ચલો ભાઈ તૈયાર? લાલ.
મફુ કાકો દિલીપ બે આઉટ.
બળુબાનો પગ ગયો છે.
એ બરોબર આવતા.
એ ઉભા રહો, ઉભા રહો ભાઈ, આપણે ઈમાનદારીથી પૂછી લે, બળુબા પગ હલ્યો તો?
હા બરોબર, ત્રણ જણા બાર.
હા તો આવતારો.
ઈમાનદારીથી કહી દો.
યાર આવું તો યાર કેવી રીતે યાર લાલ કહી દેવાનો યાર, આ તો યાર હજુ રાઉન્ડ વધારે હેડ્યો નહીં, કિશન જતો રહ્યો, મફુ કાકો આઉટ થઈ ગયા.
ચાર જણા બહાર થઈ ગયા.
મફુ કાકા તમે જોવા ઉભા રહો, ગમે તે મોણ.
હા હા
ના, અમે જોઈ દો હવે તો કમ્પ્લીટ જોશું અમે.
હા તમે તાર ઉભા રહો.
જો ભાઈ દિલા ઓમે તું આ સાઈડ ઉપર, બરોબર?
હા, અમે જોઈ લેવું કમ્પ્લીટ. વાંધો નહીં.
બળુબા તમે,
બલ્લુભાઈ કેમેરામાં કેવું છે ખબર છે કે ફરતા ફાવશે નહીં એકદમ, તો તમે નજર રાખજો.
હા હા
કહી દેવું કોણ બાર.
બરોબર, ખાલી સેજ પર કોમ થઈ જાય ને તો બહાર કાઢી નાખજો.
હા હા, એ તો Complete complete.
Colour
તમે જોઈ લેજો.
તૈયાર.
કલર પગ મગજમાં રાખવાનો.
તૈયાર?
તૈયાર તૈયાર.
ભાઈ લાલ, ભાઈ વાદળી, વાદળી.
આઉટ. આવતો રે, આવતો રે.
ચાલ ભાઈ,
કેવું થાય?
કેટલા વધ્યા મિત્રો? એ આપણા માણસો ગણી લઈએ.
ભાઈ હું જોવા આવતો રહ્યો હવે.
બે, ચાર, છ, આઠ, નવ, દસ.
દસ દસ.
પાંચ જણા રાઉન્ડ માંથી નીકળી જશે, બરોબર? હવે વધ્યા છે દસ જણા.
હમ
હવે દસ જણા વચ્ચે પાંચસો રૂપિયા છે, બરોબર?
તું તો હોય જ ના છે નજર, મને ખબર છે.
રેડી?
આ રહ્યો ને, એક મિનિટ ચાહકોને કહી દેવું, આ રહ્યો મારો કટ્ટર વિરોધી છે. એક મારા અમિત મારા પગમાં જ નજર નાખી.
ધ્યાન રાખવા. ચલો ભાઈ તૈયાર?
તૈયાર.
વાદળી, બાઈટ, લાલ, બાઈટ, વાદળી, વાદળી,
વાહ ભાઈ વાહ.
બાઈટ, લાલ, વાદળી, હાલ બાઈટ. મારે ભૂલ થયો.
હા હા કશો વાંધો નહીં.
ચાલુ ચાલુ રાખો તમે.
કમ્પ્લીટ હે.
વાદળી, બાઈટ, લાલ, લાલ.
વાહ, નહીં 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 પડ્યા, નહીં નહીં પડ્યા, નહીં પડ્યા, મારી નજર સહી કણસ છે.
ઉપડ્યો નહીં. ભાઈ વાહ, ખરેખર માણસો બહુ ચકોર થઈ ગયા છે હવે.
હા પેલા હવે થોડી વાર ઘુમાય.
ચાલ લાલ, બાઈટ, વાદળી, બાઈટ, લાલ, વાદળી.
વાદળી ના આવે.
ના ના ના, ભાવની
મારી ભૂલ થઈ, મારી ભૂલ થઈ, બરોબર, મારી.
ભાવની ભૂલ છે, ભાવની ભૂલ છે.
ક્યાં હાર્યા એ તો અમે સ્પીડમાં હોય એટલે ભૂલી જવાય.
ભાઈ લાલ, ભાઈ લાલ, લાલ.
એ આયો કામ અભિક અભિક અભિક.
ચાલ ભાઈ, પેલો ઉભો રહ્યો તો ઉભો કાઢ્યો આપણે, બરોબર?
ચાલો આવ્યો.
બીજું કોઈ હતું નહીં.
એ આ શીખવાડવા આયા જો, હાલ રણનીતિ શીખવાડે છે. અરે કોઈ જીતવા નહીં દી.
ચલો ભાઈ તૈયાર. ભાઈ વાદળી, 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 ભાઈ ભાઈ.
ફોન આવ્યો.
વાઘુભા હળીએ સડ્યા હતા.
લાવો ફોન, લાવો ભાઈ. ફોન કોઈ ઉપાડતા નહીં.
વાઘુભા હળીએ સડ્યા હતા. બે નજરો થતી હતી મને.
જો ભાઈ ફૂમતારજી કોઈ કહેવા માંગે છે? શું થાય ફૂમતારજી?
એસી એસી ની સ્પીડમાં ધમકારા વધે છે.
ધબકારા વધી ગયા છે.
પાંચસો રૂપિયા ઇનામ હે ને પાર્ટનર થાવું હે.
લે ભાઈ ચલો તૈયાર. વાદળી ભાઈ, વાદળી ભાઈ, લાલ ભાઈ, લાલ. કોણ?
લાલો ગયો, લાલો ચેડ થઈ ગયો. લાલો આવતો રે.
લાલબા ચડતી ગયા
આગળ
તો ભાઈ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો એક મિનિટ. બલ્લુભાઈએ લાલભાન થી પાછળથી જાતે જોયા છે, બરાબર? આપણે ચેક કરી લે.
વ્હાઈટ ને લાલ રાખ ને બે.
તો આપણે કેમેરામાં ચેક કરી લીધું, લાલભા પાછળથી આવ્યા હતા, બરાબર? એટલે લાલભા આઉટ છે, એટલે હાલ એના બહાર નીકળી ગયા. આ ઉભા જો, હવે તમે તાર હોર રાખો.
આઈ જો, વાર રાખો, આઈ જો.
ભાઈ વાદળી ભાઈ, વાદળી ભાઈ, વાદળી ભાઈ, ભાઈ.
વર રાખે લે.
હા વાહ ભાઈ વાહ.
ચાલુ ચાલુ.
ચલો ભાઈ લાલ ભાઈ, વાદળી ભાઈ, લાલ, લાલ ભાઈ, વાદળી ભાઈ, વાદળી ભાઈ, વાદળી ભાઈ, વાદળી, વાદળી.
એનો પાછળ પડી ગયો.
એ ઓમાં બે જણા છે.
ત્રણ જણા બાર.
વિનુભા કહીને આઉટ થઈ તો કહેવાનું હતું અમે બાય.
ના હું તું તાર પગ પડે પછી બોલું કમ્પ્લીટ.
ના યાર, કમ્પ્લીટ હતો ટાઈમ.
ના, કમ્પ્લીટ હતું.
તારા ઉપર હેડ હતું. તું કૂદીને પછી ભાવ બોલે.
હા કમ્પ્લીટ વિપુલ આવી જાય પછી હું બોલું.
ચાલો તો ગયા.
હવે થોડા પાછા રહેવું તો વધો નહીં તમે તાર છૂટા
કોમ કરી રહ્યા છે.
હવે જગ્યા રાખો ફૂલ, તમારે કૂદતા ફાવે.
છૂટા રહેવું હોય તો રહો.
તારો તમે
હા તમે જગ્યા ડિસ્ટન્સ રાખો વધારે.
પંદર જણા હતા, પંદર જણા વચ્ચે પાંચસો રૂપિયા હતા, પછી દસ જણા થયા અને હવે છેલ્લે છ જણા આવી નહીં.
જો ભાઈ ભાવેશને જે ભાવેશને જે બોલવાની સ્પીડ છે, જે પહેલો માણસ કૂદે એના ઉપર આધાર રહે, બરાબર?
હા એના પર કેમ કે વિપુલ આ પાટો બદલીને આમ આવતો રહો પછી હું બોલું, બરોબર? મારું ફોકસ વિપુલ ઉપર છે, બીજા માણસો પર હું રાખતો નહીં.
હા હા, એટલે કોઈને એવું ના લાગે કે ભાવ સ્પીડથી બોલ્યો ને બધા આઉટ થઈ જાય, એવું નહીં. પહેલો માણસ જે પ્રમાણે કૂદે એના ઉપર બોલાય છે.
ચલો વ્હાઈટ, લાલ, લાલ, વ્હાઈટ, વાદળી, વ્હાઈટ.
ગેડો છે.
વિપુલ જો. અરે રે
હેડો હેડો, એ શ્રવણ આગળ આવતો રહો.
શ્રવણ આગળ આવતો.
સરવણ પાર્ટનરશીપ. ચલો ભાઈ તૈયાર? લાલ, વ્હાઈટ, વાદળી, વ્હાઈટ, વ્હાઈટ, લાલ, વ્હાઈટ, વ્હાઈટ.
જીગો પાછળ થઈ ગયા.
પાછળથી જ્યાં જીગો ભાઈ.
જીગો જીગો આઉટ.
જીગાભાઈ આવતા રહો.
જીગરભાઈ આવી જાઓ.
હેડો, ચાલુ રાખો.
હંગાત ને હંગાત, ટોળા હંગાત દેડવાનું.
ચલો ભાઈ, લાલ, વ્હાઈટ, વાદળી, વ્હાઈટ, લાલ, લાલ,
ફૂમતે પાછળ થઈ ગયા.
ઘૂમતે પાછળથી ગયા.
વ્હાઈટ.
ના ના
ફૂમતે પાછળ થઈ ગયા, ઉભા રહો.
ના નહીં, કમ્પ્લીટ કમ્પ્લીટ કમ્પ્લીટ
કમ્પ્લીટ હે. એટલે હાવ હાવ પાછળ નહીં ગયા, બોલવાની સ્પીડ પ્રમાણે હેડ્યા છે.
જે અટવાઈને પાછળ જાય ને એ આઉટ ગણાય.
હા હા, એ અટવાઈ નહીં ગયા.
complete complete. ચલો ભાઈ,
એ કૂદવામાં થોડું વહેલા મોડું.
લાલ, લાલ, વ્હાઈટ, વાદળી, વ્હાઈટ, વાદળી, વ્હાઈટ, વાદળી, વ્હાઈટ, વાદળી, વ્હાઈટ, લાલ.
ના ના નહીં કમ્પ્લીટ કમ્પ્લીટ લાગી લે નહીં.
નહીં નહીં, કમ્પ્લીટ હે.
કેટલી વખત આગળ આઉટ કીધું?
ચલો ભાઈ, વ્હાઈટ,
ચાલુ રાખો.
વ્હાઈટ, લાલ, વ્હાઈટ, વાદળી, વ્હાઈટ, લાલ, વ્હાઈટ, વાદળી, વ્હાઈટ, લાલ, વ્હાઈટ, વાદળી, વ્હાઈટ, લાલ, વ્હાઈટ, વાદળી,
એટલે
વ્હાઈટ, લાલ, વ્હાઈટ, વાદળી, વ્હાઈટ. સરવણ સરવણ બહુ લેટ હતો.
નહીં ગયો, નહીં ગયો. જો નહીં
ઉભા રહો ભાઈ, ચેક કરી લે, ચેક કરી લે.
કૂદી ના આવે બાપડો.
હા તો ચલો લાલ,
કુદી ના કમ્પ્લીટ આવ્યો.
હાઈવે ચડીને જાય ને એ દેખાઈ આવે.
વ્હાઈટ, લાલ, વ્હાઈટ, વ્હાઈટ.
ના ભાઈ વાહ, શું તમારું કંટ્રોલ છે વાઘુબા?
ના હરીપાલ ઉભા રહો તમે. લાલ, વ્હાઈટ, વાદળી.
રિસ્ક નહીં લેવાનું.
એ વાઘુબા,
કઈ ના હળીએ સડ્યા તા.
ના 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 નહીં, ફૂમતાજી કમ્પ્લીટ છે.
હા
કમ્પ્લીટ.
ઓવર કમ્પ્લીટ છે, એરા કમ્પ્લીટ છે.
હા તો રેડી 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 રેડી.
ના કમ્પ્લીટ આવ્યો.
હવે ત્રણ જણા વધ્યા છે.
હવે ત્રણ જણા વચ્ચે પાંચસો રૂપિયા છે.
બસ વાઘુબા નીકળી જાય એટલે વાંધો નહીં.
એ વાઘુબા બોલ્યો છે, ભૂપત બોલ્યો કે વાઘુબા નીકળી જાય એટલે વાંધો નહીં.
ચલો ભાઈ તૈયાર? ચલો રૂપા. વ્હાઈટ, લાલ, વ્હાઈટ, વાદળી, વ્હાઈટ, લાલ, વ્હાઈટ, વાદળી, વાદળી.
બળબા ધ્યાન રાખજો. એ સરવણ ગયો મહેન્દ્ર, અરે કરણસિંહ જીતી ગયા.
કરણ કરણ
અરે યાર ભૂમતાજી જા જા જા, પગ ઉપડી ગયો,
ના ફૂમતાજી નહીં ગયો જાય.
ના પગ
આઈ ગયા યાર. આ પગ પગ ઉપડી ગયો,
પગ ઉપડી ગયો. ના ભાઈ,
પગ ઉપડી ગયો,
પગ ઉપડી ગયો આખો.
પગ ઉપડી ગયો. જો ભાઈ, વાપરો વાપરો વાપરો.
પગ ઉપડી ગયો.
ના, એ
આ પણ ના, નિયમ પ્રમાણે આ કેમેરા ચેક કરી લો.
એક મિનિટ. ના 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 ના, આપણે આ કેમેરામાં ચેક ફૂમતાડજી.
ચલો મિત્રો, આપણે ફૂમતારજીની ગલતફહેમી દૂર કરો, બરોબર? આપણે કેમેરા જોઈ
હા, કેમેરામાં ચેક કરી લે, ઈયન વતાઈ દઈએ કટ. અને જો ફૂમતાડજી,
ચમ કે એવાનો ઉભા રહો, હું તમને બતાવી દઉં કે એવાનો પગ એ ઓમ ઉપડી ગયો છે, એ આઉટ જ ગણાય નિયમ પ્રમાણે ગેમની, બરોબર?
હા હા હા,
ઉપડ્યો છે તો આઉટ ગણો. હા, ઉપડ્યો છે તો.
હા, આપણે જોઈ લઈએ તોય.
તો તમને નિયમ આપણે ચોખવટ કરી હતી, બરાબર? તો આપણે કેમેરામાં ચેક કરી લીધું, મહેન્દ્રસિંહ એટલે કે ફૂમતાડજી કમ્પ્લીટ આઉટ હતા, બરાબર?
પણ છેલ્લે સુધી ફૂમતાજી રહ્યા ને એ
તો
હા, એ મહત્વનું
મહત્વનું.
હા ભાઈ, આ ટક્કર જબર આલી એમ ફૂમતાડજી.
છે. ચલો ભાઈ, તો આજની જે આપણે આ ગેમ હતી એમાં વિજેતા છે કરણ, એટલે કરણને આપણે ઇનામ આલી દઈએ, બરોબર?
ઇનામ આલજો, ઇનામ આલજો ભાઈ.
હાજી રહ્યો.
છેલ્લે રહ્યા એ મહત્વની વાત યાર.
હા, મહત્વનું.
ના ભાઈ, શ્રવણ, ફૂમતાડજી, વાઘુભા અને આપણે કરણસિંહ જબર ટચા બધા માણસો.
તો કરણને આપણે આનું ઇનામ આલી દો, બરોબર? લો કરણ, કોંગ્રેચ્યુલેશન.
બરોબર બરોબર. પાંચસો રૂપિયા મજા કરો તમે તાર.
હવે અમને એકલા ને એકલા તો કુદાડો યાર.
બે જણા નતા.
એ હેડો.
તો જય માતાજી મિત્રો, આજનું આ ચેલેન્જ વિડીયો વાયકણ પૂરું થાય છે. આ વિડીયોને બને એટલું લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ એસબી ફિટનેસ પાટણને સબસ્ક્રાઈબર કરજો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.